તો મિત્રો, હું તમારા માટે લાવી છું કુર્તીઓનું કલેક્શન, જે તમે જોઈ શકો છો. પ્રિન્ટેડ થઈ ગઈ, વર્કવાળી કુર્તી થઈ ગઈ, હેન્ડવર્ક કુર્તી થઈ ગઈ, તમામ કુર્તીઓનું કલેક્શન તમને અહીંયા મળી જશે. નાયરા કટ, આલિયા કટ, એટલી બધી વેરાયટીઝ છે, જેમ કે co-ord set, one piece, two piece, three piece, co-ord set ટાઈપની બધી કુર્તી અહીંયાના કાઉન્ટર પર તમને મળી જશે. હેલો ફ્રેન્ડ્સ, તમારા સૌનું એકવાર ફરીથી હાર્દિક સ્વાગત છે આપણા પોતાના અજમેરા ફેશનના યુટ્યુબ ચેનલ પર. તો મિત્રો, હું તમારા માટે લાવી છું કુર્તીઓનું કલેક્શન, જે તમે જોઈ શકો છો. પ્રિન્ટેડ થઈ ગઈ, વર્કવાળી કુર્તી થઈ ગઈ, હેન્ડવર્ક કુર્તી થઈ ગઈ, તમામ કુર્તીઓનું કલેક્શન તમને અહીંયા મળી જશે. નાયરા કટ, આલિયા કટ, એટલી બધી વેરાયટીઝ છે, જેમ કે co-ord set, one piece, two piece, three piece, co-ord set ટાઈપની બધી કુર્તી અહીંયાના કાઉન્ટર પર તમને મળી જશે, એ પણ અફોર્ડેબલ રેટના અંદર, અફોર્ડેબલ પ્રાઇસના અંદર. અને ક્વોલિટીની વાત કરું ને તો ચાલો હું તમને ક્વોલિટી બતાવી દઉં. આવા ટાઈપની ક્વોલિટી રહેવાની છે મિત્રો, જોઈ શકો છો. ખૂબ જ સરસ એક બ્લુ કલરના કોન્સેપ્ટમાં હું તમને એક કુર્તી અને એક બોટમનું પીસ બતાવું છું. જેમ કે હું તમને કીધું ટુ પીસ, બરાબર? તો આ છે છે ટુ પીસનો સેટ રહેવાનો છે. તમે જોઈ શકો છો, ખૂબ જ સરસ એક કુર્તી રહેશે અને અહીંયા આના અંદર તમને આવા ટાઈપની બોટમ વેર મળી જશે. તમે જોઈ શકો છો કેટલી સરસ એક બોટમ છે. વાત કરું આની સાઇઝ, લાર્જ સાઇઝની રહેવાની છે. જે લાર્જ સાઇઝનું હશે તેને ઇઝીલી આ ફિટ થઈ જશે. અને તમે જોઈ શકો છો આનો ફર્મો કેટલો સરસ છે, ફર્મો સરસ છે. મટીરિયલની વાત કરું તો કોટનનું મટીરિયલ રહેવાનું છે. જે ઉનાળાની સિઝન થઈ ગઈ કે પછી ચોમાસાની સિઝન થઈ ગઈ, એના અંદર ખૂબ જ વધારે ટ્રેન્ડમાં ચાલતું હોય છે, ઇઝીલી સુખાઈ જતું હોય છે તેવા ટાઈપનું મટીરિયલ રહેવાનું છે. આપણા ત્યાં તમને થ્રી પીસના પણ કલેક્શન મળી જશે. થ્રી પીસ સૂટ કઈ આવા ટાઈપનો રહેવાનો છે. ટુ પીસ આપણા પાસેથી બસો ઓગણીસના સ્ટાર્ટિંગ રેન્જમાં મળી જશે. થ્રી પીસ સૂટ આપણા પાસે ત્રણસો ઓગણીસના સ્ટાર્ટિંગ રેન્જમાં મળી જશે. તમે જોઈ શકો છો, બોટમ આના અંદર રહેશે, આના અંદર તમને દુપટ્ટો મળી જશે. દુપટ્ટા આવા કઈ ટાઈપનો રહેવાનો છે. હું તમને એકવાર દુપટ્ટો પણ ઓપન કરીને બતાવી દઉં. અઢી મીટરનો મિત્રો દુપટ્ટો રહેશે. કોટનનો દુપટ્ટો છે, જે ઇઝીલી લોકો ફેસ પર પણ બાંધી શકે છે. જોઈ શકો છો ક્વોલિટી કેટલી સરસ છે. આવા ટાઈપની ક્વોલિટી આવશે અજમેરા ફેશનના અંદર. માત્ર સેવન્ટી નાઇનના સ્ટાર્ટિંગ રેન્જમાં કુર્તીઓનું કલેક્શન મળી જશે. સેવન્ટી નાઇનના સ્ટાર્ટિંગ રેન્જમાં કુર્તી આપવાની ગેરંટી આપણી છે મિત્રો. આપણા પાસે તમને કલર વેરાયટી મળી જશે. આપણે સાઇઝીસની વાત કરું તો સ્મોલથી લઈને તમને વાત કરો ફાઈવ એક્સેલની સાઇઝ મળી જશે. આ હું તમને સ્મોલ સાઇઝનું એક કલેક્શન બતાવું છું. તમે મિત્રો જોઈ શકો છો, ખૂબ જ સરસ કલેક્શન રહેવાના છે. આપણા પાસે સાઇઝીસ તો ઘણી બધી છે, વેરાયટીઝ ઘણી બધી છે, બટ કરવાનો શું છે, સ્ક્રીન પર નંબર છે તેના પર કોલ કરવાનો છે. તમામ ઇન્ફોર્મેશન તમે ત્યાંથી પ્રાપ્ત કરી શકો છો. આવા ટાઈપની ક્વોલિટી, આવા ટાઈપનું કલેક્શન લઈને જઈ શકો છો. પોતાનો બિઝનેસ સ્ટાર્ટઅપ કરી શકો છો. માત્ર પચીસથી ત્રીસ હજારના અંદર પોતાનો બિઝનેસ સ્ટાર્ટ કરી શકો છો, એ પણ અજમેરા ફેશન સાથે.
જોડાઈને મિત્રો જોઈ શકો છો, ખૂબ જ સરસ સરસ કલર્સ ઓપ્શન મળી જશે. ક્વોલિટીની તો શું વાત કરો મિત્રો, ક્વોલિટી તો તમે અહીંયા આવશો, વિઝિટ કરશો ત્યારે તો જોઈ શકશો ને. એટલા માટે હું દરેક વિડીયોના અંદર કહેતી હોઉં છું કે એકવાર વિઝિટ જરૂરથી કરજો. વિઝિટ માટે આપણો એડ્રેસ રહેવાનો છે સુરાના વન ઝીરો વનનું ટ્વિન ટાવર છે, Sahara Darwaja પર છે. ગ્રાઉન્ડ ફ્લોર પર અજમેરા ફેશન છે. સિક્સ ફ્લોર પર તમને આવા ટ્વેન્ટી નાઇન પ્લસ કાઉન્ટર્સ જોવા મળી જશે, જ્યાં તમને ઓલ ટાઈપ ઓફ વેરાયટીઝ જોવા મળી જશે. મિત્રો, એટલી બધી વેરાયટીઝ છે ને, તમે જોઈ શકો છો તમારી આંખેથી. આટલી સરસ સરસ વેરાયટીઝ મળી જશે. સ્મોલ સાઇઝનું રહેવાનું છે આ આર્ટિકલ અને વેરાયટીઝ તો ઘણી બધી છે, સાઇઝીસ ઘણી બધી છે. બટ એક વસ્તુ કહેવા માંગુ છું, bunch to bunch set wise વસ્તુઓ જ પરચેસ કરવી પડશે. જે બંચના અંદર તમે જોઈ શકો છો ચાર પીસનો સેટ રહેવાનો છે. આ ટાઈપની કંઈ કુર્તીનું કલેક્શન રહેવાનું છે. આપણા પાસે વન પીસ ટાઈપની આ ટાઈપની પણ કુર્તી મળી જશે. Medium, large, extra large, double એક્સેલના અંદર આ સાઇઝીસ રહેવાની છે. ફાઈવ એક્સેલ સુધીની સાઇઝીસ આપણા પાસે અવેલેબલ થઈ જશે. ઇવન વાત કરું તો હું તમને એકવાર ડમીનું પણ આર્ટિકલ બતાવી દઉં. આવા ટાઈપના કઈ ડમીના આર્ટિકલ તમે જોઈ શકો છો. ફેન્સી આર્ટિકલ જોઈતા હોય, ફેન્સી વેરાયટીઝ જોઈતી હોય તો આવા ટાઈપની ફેન્સી વેરાયટીઝ પણ આપણા પાસે મળી જશે. જોઈ શકો છો, ખૂબ જ સરસ એક ફેબ્રિકની વાત કરીએ તો સોફ્ટ મટીરિયલ રહેવાનું છે, ફેન્સી ફોઇલની પ્રિન્ટ રહેવાની છે અને અંદર તમે જે પેટર્ન છે જોઈ શકો છો, ખૂબ જ સરસ એક પેટર્ન પણ આના અંદર જોવા મળી જશે. ઇવન તમને મસલિન ફેબ્રિકના અંદર જોઈતી હોય તો મસલિન ફેબ્રિકના અંદર પણ આપણા પાસે આર્ટિકલ મળી જશે, જ્યાં તમે જોઈ શકો છો ખૂબ જ સરસ એક મસલિન ફેબ્રિકના અંદર પ્રિન્ટેડ આર્ટિકલ તમે જોઈ શકો છો. આના અંદર તમને છૂટું છવાયેલું સિરોસ્કી વર્ક જોવા મળી જશે. એન્ડિંગ સાઈડ પર તમે મશીનનું કટવર્ક જોવા મળી જશે. કટવર્કની આ પેટર્નની કુર્તી રહેવાની છે. ફેબ્રિક ખૂબ જ સરસ છે. દુપટ્ટો તમે જોઈ શકો છો, ખૂબ જ સરસ અને ફેન્સી દુપટ્ટો મળી જશે. ક્વોલિટી તમે જોઈ શકો છો, આખો બ્રોડ દુપટ્ટો રહેવાનો છે. લેન્થ અઢી મીટરની રહેવાની છે. એટલી બધી વેરાયટીઝ છે, બટ કેટલી વેરાયટી હું તમને એક જ વિડીયોના અંદર બતાવું તેના માટે શું કરવાનું પડશે? વિઝિટ કરવી પડશે અને સેટ વાઇઝ વસ્તુઓ જ પરચેસ કરવાની પડશે. એડ્રેસ તો કઈ જ દીધો છે, નંબર પણ સ્ક્રીન પર આવી ગયો છે, તેના પર કોલ કરીને ઇન્ફોર્મેશન પ્રાપ્ત કરી શકો છો. પચીસ ત્રીસ હજારનો અને ફ્રેન્ચાઇઝી લેવી હોય તો હંડ્રેડ આઉટલેટ ઓલરેડી બહાર પડી ચૂક્યા છે અધર સ્ટેટના અંદર, અધર સિટીઝના અંદર. જો તમને પણ પોતાના સ્ટેટ અને સિટીના અંદર જોઈતી હોય ફ્રેન્ચાઇઝી તો સ્ક્રીન પર નંબર છે જ, તેના પર કોલ કરીને તમામ ઇન્ફોર્મેશન ત્યાંથી પ્રાપ્ત કરી શકો છો. તો બસ મિત્રો, આજના વિડીયોમાં આટલું જ. હું તમને મળીશ નવા વિડીયોના અંદર નવા કલેક્શન સાથે. ત્યાં સુધી ચેનલને લાઈક, શેર, સબસ્ક્રાઇબ જરૂરથી કરજો. બેલ આઇકોન દેખાય છે એને પ્રેસ પણ જરૂરથી કરી દેજો. ધન્યવાદ, જય શ્રી કૃષ્ણ.